જસદણ બાયપાસ પર આવેલ સહિયર સિટી સોસાયટીમાં ગઈ મોડી રાત્રિના ચોરીનો બનાવ નોંધાયો હતો. તસ્કરો CCTV કેમેરામાં કેદ થયા, તપાસ શરૂ. જસદણ તેમના પ્રતિનિધિ રસિક વિસાવાડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના બાયપાસ રોડ નજીક આવેલ સહિયર સિટી સોસાયટીમાં ચોરીનો બનાવ સપાટી પર આવ્યો છે. રાત્રિના સમયે અજાણ્યા તસ્કરોએ મકાનને નિશાન બનાવ્યું હતું. મકાનમાંથી સોના ચાંદીના દાગીના, ઘરેણાં, રોકડ રકમ સહિત અનેક ચીજવસ્તુઓ અને મુદ્દામાલની ચોરી કરી અને તસ્કરો ફરાર થઈ ગયા હોવાનું બહાર આવ્યું છે. ચોરીની સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. CCTV કેમેરાના ફૂટેજના આધારે જસદણ પોલીસે તપાસ હાથ ધરી છે. કેટલા રકમની ચોરી થઈ છે, કેટલી રકમ ગઈ છે તેની વિગતવાર માહિતી મળવાને પાત્ર બની છે.